ય ફ્રેન્ડ્સ સૌ પ્રથમ તો નાતાલની શુભેચ્છાઓ પાઠવું છું મેરી ક્રિસમસ આજના આ પવિત્ર દિવસે ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગમાં આજથી નાતાલની ઉજવણીનો શુભારંભ થાય છે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ત્રીસ ફૂટ ઊંચું ક્રિસમસ ટ્રી બનાવવામાં આવ્યું છે એનું અત્યારે અનાવરણ થયું છે સાંતા પરેડથી આની શરૂઆત થઈ છે અને ઘણા બધા ધર્મજનો એમાં જોડાયા છે નાતાલનો આ પ્રસંગ આ તહેવાર એ પ્રભુ ઈસુનો પ્રેમ અને ક્ષમાનો સંદેશ આપે છે દુનિયાના બધા જ લોકો જે એકમેક સાથે જીવે એક કુટુંબની ભાવનાથી જીવે એ માટે પ્રભુ ઈસુ આ દુનિયામાં આવ્યા હતા અત્યારે દુનિયાની અંદર ઘણી બધી જગ્યાએ યોજનો માહોલ છે અને લોકો ચિંતામાં છે એવા એવી પરિસ્થિતિની અંદર પ્રભુ ઈસુ શાંતિના રાજા તરીકે અહીંયા સ્થપાય અને હંમેશા એ શાંતિ લોકોના દિલોમાં રહે એવી શુભેચ્છાઓ ફરી એક વખત તમને મેરી ક્રિસમસ અને હેપી ન્યૂ યર મે યુ